સુરતના માંગરોળના ગ્રામ્ય વિસ્તારમાં બરબાદીનો માહોલ છે, કારણ કે અત્યંત બરબાદીનો વરસાદ અહીં જોવા મળ્યો. માંગરોળના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા કીમ નદીના પાણી. કુવારદા ગામમાં ફરી વળ્યા કીમ નદીના પાણી. લોકોને ઘર બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તો સુરતમાં ગઈકાલથી ભયાનક વરસાદ વરસ્યો અને તેના કારણે નદીઓના જળસ્તર વધ્યા છે, નદી નાળા છલકાયા છે અને હવે કીમ નદીના પાણી છે એ માંગરોળના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા છે, જેના કારણે લોકોને ઘરમાં રહેવા માટે મજબૂર બનવું પડ્યું છે. આકાશી દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આ માંગરોળના દ્રશ્યો છે કે જ્યાં ઘરો શું અને રોડ રસ્તા શું, તમામે તમામ જગ્યાએ માત્ર ને માત્ર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. હવે આ પાણી ક્યારે ઉતરશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે, કારણ કે ધંધા રોજગાર પર જવાનું, બાળકોને શાળાએ જવાનું, આ બધું જ અત્યારે અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. તેમનું આખું રૂટીન ખોરવાઈ ચૂક્યું છે. આપ દ્રશ્યો જુઓ, આકાશી દ્રશ્યો, આફત સમાન વરસાદ અને ખાસ કરીને કીમ નદીના જે પાણી ફરી વળ્યા તેના કારણે બરબાદી જ બરબાદી જોવા મળી રહી છે. સુરતમાં ઠેર ઠેર આ પ્રમાણેના દ્રશ્યો સર્જાયા છે.
સુરત ગ્રામ્યની અંદર ગત છત્રીસ કલાકમાં વરસેલા ધોધમાર વરસાદને લઈને સુરત જિલ્લાની અંદર જળબંબાકારની પરિસ્થિતિ છે. હાલ આપણે છે કોસંબાથી કીમને જોડતા કીમ નદી પહેલાના ગાયકવાડી માર્ગ પર દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, લગભગ બે કિલોમીટર સુધી ઘૂંટણ ઘૂંટણ સમા પાણી છે તે આ માર્ગ પર ફરી વળ્યા છે અને આ એક શોર્ટકટ માર્ગ છે કોસંબાથી કીમને જોડતો, આ માર્ગ બંધ કરવાની ફરજ પડી છે. કીમ નદીના ઉપરવાસમાં ઝઘડિયા, વાલિયા સહિતના તાલુકાની અંદર ધોધમાર જે વરસાદ વરસ્યો હતો અને તેનું પાણીની આવક કીમ નદીની અંદર થતા કીમ નદી બે કાંઠે થઈ હતી. કીમ નદી કિનારે આવેલા માંગરોળ તેમજ ઓલપાડ તાલુકાના અનેક ગામોને એલર્ટ પણ કરાયા હતા. વડોલી વાંક છે સહિતના અનેક વિસ્તારો, અનેક રસ્તાઓ બંધ થયા હતા. અનેક ગામોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. ત્યારે હાલ આ પરિસ્થિતિ છે. હાલ છે તે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. વરસાદ છે તે વહેલી સવારથી આજે બંધ છે અને ધીરે ધીરે પાણી છે તે હાલ ઓસરી રહ્યા છે. હજુ પણ લગભગ ત્રણથી ચાર કિલોમીટર જેટલા આ રોડની ઉપર ઘૂંટણસમા છે તે પાણી ભરાયા છે અને આ માર્ગ છે તે હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને કહી શકાય કે જે રીતે કીમ નદીની અંદર પાણીની ભરપૂર આવક થઈ હતી, ગઈકાલે પણ માંગરોળ તાલુકામાંથી લગભગ એક હજાર જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આજે પણ ઓલપાડ તાલુકાના બોલાવ છે, વડોલી છે, ઉમરાછી છે સહિતના ગામોની અંદર પૂરના પાણી છે તે કીમ નદીના ઘૂસી ચૂક્યા છે અને ત્યાંથી પણ અનેક લોકોને સ્થળાંતર કરાયા છે. ખાસ કરીને ઓલપાડ તાલુકાના કહી શકાય કે વડોલી વાંક નજીક પણ ત્રણેક લોકો હાલ છે તે ફસાયા છે અને એનડીઆરએફની ટીમ જે છે તે ઓલપાડથી નીકળી ચૂકી છે તેમને રેસ્ક્યુ કરવા માટે. ખાસ કરીને આ એક વિસ્તાર છે તે મોટો વિસ્તાર છે અને સાતથી આઠ હજારની વસ્તી ધરાવતો આ વિસ્તાર છે. કહી શકાય કે અહીં છે તે અનેક શોપિંગ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ આવેલા છે અને આ રસ્તા પર, માર્ગ પર પાણી ભરાઈ જતા આ રસ્તો હાલ બંધ થયો છે. આ વિસ્તાર આખો જળબંબાકાર થયો છે અને તમામ હાલ પોતાના ઘરની અંદર રહેવા માટે મજબૂર બન્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કઈ રીતે છે તે જે લોકો છે તે ઘરની અંદર હાલ છે તે પેક થઈ ગયા છે, બહાર નથી આવી રહ્યા હાલ. અને કહી શકાય કે તેઓ ઘર ઘરમાં રહેવા માટે હાલ છે તે મજબૂર બન્યા છે. ત્યારે હાલ છે તે કીમ નદીના પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે અને ધીરે ધીરે આ પાણી છે તે હાલ ઓછા થઈ રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.
અત્યારે હાલની પરિસ્થિતિમાં પાંત્રીસથી ચાલીસ લોકોનું સ્થળાંતર કરીને અમે સનરાઈઝ સ્કૂલની પાસે એમને સ્થળાંતર કરીને ત્યાં લઈ ગયા છે અને રહેવાની, જમવાની અને બીજી બધી વ્યવસ્થા પણ અમે કરી છે અને હજુ દસથી પંદર જણાના લોકોને રેસ્ક્યુ કરીને કાઢવાની તૈયારીમાં છે અત્યારે હાલમાં. પરમ દિવસ રાત્રિ, પરમ દિવસે આખી રાત વરસાદ પડ્યો છે અને ગઈકાલે પણ સમથિંગ ચાર વાગ્યા સુધી પાણી ચાલેલું, વરસાદ પડી રહેલો હતો.